કડોદરા પોલીસે દારૂની મહેફિલના રંગમાં ભંગ પાડ્યો હતો. ચલથાણ ગામની સીમમાં આવેલ પરબત હિરજી કાછડિયાના ફાર્મ હાઉસમાં ચાલતી મહેફિલની દારૂ પર રેડ પાડી હતી. મહેફિલમાં 12 ઇસમોને દારૂની બોટલો, 1,00,111 મોબાઈલ મળી 6.73 લાખનો મુદ્દામાલ જપ્ત કર્યો છે. સુરત જિલ્લાના ઔદ્યોગિક એકમ ગણાતા કડોદરા વિસ્તારમાંથી ફરી એકવાર ફાર્મ હાઉસમાંથી દારૂની મહેફિલ પકડાઈ છે. કડોદરા નજીક ચલથાણસા ગામે લગ્ન પ્રસંગ નિમિત્તે આયોજિત દારૂની મહેફિલમાં કડોદરા પોલીસે રંગમાં ભંગ પાડ્યો હતો. આખરે ઘટના એ હતી કે સુરત શહેરના વરાછા વિસ્તારમાં આવેલા નંદ ચોક ટ્વિન ટાવરમાં રહેતા પંકજભાઈ ઓઢવ લાઠિયાના ભાઈના રાત્રે લગ્ન હતા. એ લગ્ન પ્રસંગ નિમિત્તે તેમણે અન્ય તેઓના મિત્રોને દારૂની મહેફિલ માટે આયોજન કર્યું. ભાઈના લગ્ન પ્રસંગ હોય મહેફિલ માટે દારૂ તો મંગાવ્યો, સાથે સાથે ત્રણ જેટલી લલનાઓને પણ બોલાવી. બાતમીના આધારે કડોદરા પોલીસે રેડ કરતા મહેફિલ માણનાર 12 જેટલા ઈસમોની પોલીસે અટકાયત કરી. સાથે તમામને પોલીસે એક સાથે મથકે લાવી પૂછતાછ કરતા મહેફિલ માણવા માટે દારૂ સુરતના મોટા વરાછા શિવધારા સોસાયટીમાં રહેતા અલ્પેશ નામના વ્યક્તિ પાસેથી વિદેશી દારૂ મંગાવ્યો અને સુરત ખાતે રહેતા રવિ નામના સંપર્ક કરીને 10-10 હજાર રૂપિયાના નક્કી કરેલા ત્રણ જેટલી લલનાઓ પણ રવિ મારફત ચલથાણ ખાતે ફાર્મ હાઉસમાં મોકલવામાં આવી.
તારીખ 19-20 ફેબ્રુઆરીના નાઇટ રાઉન્ડ દરમિયાન કડોદરા જીઆઈડીસી પોલીસ સ્ટેશનનો પોલીસ સ્ટાફ નાઇટ રાઉન્ડ પેટ્રોલિંગમાં હતો. એ દરમિયાન કડોદરા જીઆઈડીસીના પીએસઆઈ ML રામાણીનાઓને તેમના ખાનગી બાતમીદાર થકી બાતમી હકીકત મળેલ કે ચલથાણ મરઘા ફાર્મ ખાતે આવેલ એક ફાર્મ હાઉસમાં કેટલાક ઇસમો બહારથી દારૂ તથા છોકરીઓ લાવી અને મહેફિલ માણી રહેલ છે. તેવી માહિતી આધારે પોલીસ સ્ટાફના માણસો સાથે બાતમીવાળી જગ્યાએ રેડ કરતા ફાર્મ હાઉસની અંદર નીચેના ભાગે આવેલ રૂમમાં કુલ હોલની અંદર 9 પુરુષ ઈસમો દારૂની મહેફિલ માણતા મળી આવેલ, તેમજ તેમની પાસે 3 મહિલાઓ પણ હાજર મળી આવેલ. જેથી તેમની પાસેથી અલગ અલગ કંપનીના 11 મોબાઈલ ફોન કિંમત રૂપિયા 1,35,000 તથા અર્ટિગા કાર કિંમત રૂપિયા 5 લાખ તથા વિસ્કી તથા બિયરની બોટલો મળી કુલ ટોટલ 6,37,200નો મુદ્દામાલ કબજે તેમના વિરુદ્ધમાં કરવામાં આવેલ છે. અને તેમના વિરુદ્ધમાં કડોદરા જીઆઈડીસી પોલીસ સ્ટેશનમાં ફર્સ્ટ ગુના રજિસ્ટર નંબર 0315/2025 મુજબ ગુનો દાખલ કરવામાં આવેલ છે અને બીએનએસ કલમ 143(2) (3), the immoral trafficking એક્ટની કલમ 4, 5 તથા પ્રોહી એક્ટ કલમ 65A, 66A 1B, 68, 81, 83 અને 84 મુજબ કાયદેસર કાર્યવાહી કરવામાં આવેલ છે.
પોલીસે સ્થળ પરથી ફાર્મ હાઉસમાંથી એક કાર, 11 જેટલા મોબાઈલ તેમજ એક દારૂ, વિદેશી દારૂ મળી 6.37 લાખનો મુદ્દામાલ કબજે કર્યો છે. તેમજ લલનાઓને તબીબી પરીક્ષણ માટે મોકલી કાયદેસરની કાર્યવાહી કરવામાં આવી છે. રમેશ ખંભાતી, Divyang News, કડોદરા, સુરત.